Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલીના મંજુસર પાસેની ઘટના સામે આવી. ગુરુકૃપા પાછળ પ્રાઇમ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની મારુતિ કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડમાં આગ લાગી. સલ્ફર નામનું કેમિકલ ઉત્પાદન કરતી ખાનગી કંપનીમાં લાગી આગ. આગના પગલે મંજુસર જીઆઈડીસી સહિતના ફાયર ફાઇટરો કામે લાગ્યા. આગ લાગ્યાનું કારણ અકબંધ, કોઈ જાનહાનિના અહેવાલ નથી. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો.
આ જે કંપની છે, મારુતિ કોર્પોરેશન નામની કંપની છે અને સલ્ફર પ્રોડક્શન કરે છે. પણ સલ્ફર એક એક ઝેરી કેમિકલ છે. ગવર્મેન્ટે એને કઈ રીતના મંજૂરી આપી અહીંયા જીપીસીબીમાં, એ પણ પ્રશ્નાર્થ છે. આ કંપનીમાં ત્રીજી વખત આગ લાગી છે, બસ. એની જોડેની કંપની એ પણ હેરાન થાય છે. એનો જે ગેસ ને વાયુ છે એની આજુબાજુની કંપનીવાળા પણ બધા જે કારીગરો છે ભાગીને જતા રહ્યા છે. તો આ બાબતમાં સરકાર શું કરવા માગે છે એ અમને કહો કે બરાબર છે? હા, મારું નામ ગિરીશ પટેલ છે.
આપ આપનું નામ?
બસ.
અગાઉ કોઈ ટાઈમ આ કંપની સળગેલી?
અગાઉ ત્રણ વખત સળગી એ કંપની.
તો એના પર કોઈ કાર્યવાહી કરી ખરી?
એના પર ગવર્મેન્ટની કોઈ કાર્યવાહી નહીં. ગવર્મેન્ટ કઈ રીતના લાયસન્સ આપે છે એ જ ખબર નથી પડતી એને. એને જીપીસીબીનું લાયસન્સ ગવર્મેન્ટે કઈ રીતના આપ્યું તે પ્રશ્નાર્થ છે.
આપનું નામ? આપનું નામ?
મારું નામ ગિરીશ પટેલ.